નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની નવલકથા રાગ ગંગા જળિયો પ્રકરણ 26મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. દૂર દૂર હાથ કડીઓ અને પગ બેડીઓના ઝંકાર સંભળાયા. એલા, નરસૈયાને લાવે છે, લાવે છે. બેડીઓના રણઝણાટ નજીક આવ્યા. ખુલ્લા ખગોળાવાળા પ્રહરીઓથી વીંટાયેલો ભક્ત નરસૈયો રાજસભામાં આવ્યો ત્યારે કિકિયાટા ઉઠ્યા. એલા, એના કપાળમાં ટીલું નથી. ટીલું તો હવે એને કપાળે ધકાવીને ચોડી દેવું જોઈએ. એનો વિઠલો હજી વારે ધાયો કેમ નહીં? મારે બેટે આટલા વરસ સુધી ધતિંગ હાંકી રાખ્યું શ્રી હરિને, દામોદર રાયજીને નામે. એલા, તારા શ્રી હરિને તેડાવ, ઝટ તેડાવ, એને કોઈ આંગળી ચીંચી કહેતો હતો. આજ હવે રતનબાઈ પાણી નહીં પાય તે તરસે મરી જજે. ભર સભામાં રા માંડલિકે પ્રવેશ કર્યો. જય તીરથપતિ, જય શંભુના ગણ, જય ગંગાજળિયા એવી રાડો પડી. એ બિરાદોને ઝીલતો રા પૂરેપૂરો લહેરમાં હતો. એના મોં ઉપર ગાભરિયાની રેખા જ રહી નહોતી. પ્રજાવત્સલ અને લોકપ્રિય બનવાનો કોઈ અજબ મોકો એને જાણે આજ મળી ગયો. નરસૈયાને ન્યાયકર્તાઓએ પૂછપરછ માંડી, તું કોનો ઉપાસક છો? શ્રી હરિનો, શ્રી કૃષ્ણનો? એટલે શિવનો વિરોધી ખરો ને? ના બાપ, મારો વાલોજી બીજા દેવથી જુદા નથી. મારા શામળાજીમાં સૌ સમાઈ જાય છે. જુઓ મહારાજ, પુરોહિતો બોલ્યા, અન્ય દેવો એના દેવની અંદર સમાઈ ગયાનું કહે છે. પોતાના દેવની બડાઈ મારે છે. મારો વાલોજી મારા ઘરના કામકાજ ઉકેલી જાય છે એવું તું લોકોને ભણતર ભણાવે છે. શ્રી હરિ તો સૌના કામકાજ ઉકેલે છે. બધાની આબરૂનું રખેવાળ શ્રી હરિ છે. મુજ સરીખા પ્રમાદીની દુર્બળ ને દીનની એ વધુ સંભાળ રાખે છે. તારે નાહવાનું ગરમ પાણી પણ પ્રભુ ઠંડુ કરી જાય છે ખરું? નરસૈયો શું બોલે? તારી છોકરીનું મામેરું એ પ્રભુ પૂરી આવે ને છોકરાના વિવાહ પણ પ્રભુ ઉકેલી આવે ખરું? શ્રી હરિ સિવાય મારું રેઢિયાણાનું તો બીજું કોણ પાર પાડે?
તારા શ્રીહરિને તેં એકેય વાર આમ રૂપ ધરીને તારાં કામ કરતા નજરોનજર દીઠા છે? ના રે ના, રાધેશ્યામ કરો મહારાજ! મેં કદી નથી જોયા. મુજ સરખા પાપીને એનાં દર્શન ક્યાંથી થાય? ત્યારે તું પોતાને પાપી માનસ? એટલો વળી ડાહ્યો ને પરદેશીઓના પારકા પૈસા લઈને ખોટેખોટી હુંડી પણ તેં જ લખી આપેલીને? નરસૈયો ન બોલ્યો એ ભૂલનો એને પસ્તાવો હતો. પછી આ રતન નાગરાણીને તારે શું સગપણ હતું? એ મારા મામી હતા, વાલાજીના ભક્ત હતા. એના જ હાથનું પાણી પીવામાં કાંઈ વિશેષ ભજન રસ પડતો હતો. કોઈ પુરુષ નહીં, તારી સગી સ્ત્રી કે પુત્રી નહીં, કોઈ બુઢી નર નારી નહીં, ને આ રાતી રાણ જેવી રતન મામી જ તને પાણી પાય એવા વ્રત પણ તારે વાલોજીએ જ લેવરાવ્યા હશે, ખરું? રતન મામી શ્રીહરિને વહાલા હતા, કેમ કે મુજ સરીખા એ પણ દીન હતા, હરિના શરણાગત હતા. ને તુજ સરીખા પાપી પણ હતા એમ કહી દે ને. પાપી નહોતા, પાપીને પુનીત કરવાવાળા હતા. મારે વાલોજીએ જ મારી સારસંભાળ લેવા એને મેલ્યા હતા. એનું મોત કેમ થયું? તારો વિરહ સહી ન શકાયા એથી ને? વાલોજીએ પોતાને શરણે બોલાવી લીધા હશે. મને પાપીને રઝળતો મેલી ગયા, મને કહ્યું પણ નહીં. મને જરીકે ચેતવ્યો હોત, આ પાણી છેલ્લી વારનું છે એટલુંયે જો મને ગઈ રાતે કહ્યું હોત. અહીં નરસૈયો ન્યાયકર્તાના સવાલોનો જવાબ નહોતો દેતો, પણ એની આંખો આખી કચેરી પર દસે દિશ ભમતી હતી ને એ બોલતો હતો. માણસો એની આંખોમાં દળદળ વહેતી અશ્રુધારા દેખતા હતા. અનેક પ્રેક્ષકો એની મજાક મશ્કરી કરવા આવેલા, છતાં રતન મામીની વાત પર નરસૈયાના મોં ઉપર ઢોળાતી કરુણાર્દ્રતા નીરખીને તેઓ પણ અનુકંપમાન થયા. રાયે પૂછ્યું, હે ભક્તજી, તમે તો ગોલોકમાં વિચરી આવ્યા છો, હરિનું રાસમંડળ નજરે જોઈ આવેલ છો, તો તમે ત્યાં અપ્સરાઓ પણ જોઈ હશે ને? અપ્સરા કેવી હોય વર્ણવી તો દેખાડો. બાપ, મને ખબર નથી, મેં જોઈ નથી. મને ભાસ થયો કે હું હરિની પુરીમાં ગયો, પણ મેં ત્યાં બે જ જોયા છે, એક કૃષ્ણ ને એક રાધિકા.
રતનમામી તો હવે અપ્સરા થશે ને? મને શી ખબર મહારાજ! અને હેં ભક્તરાજ? રાએ પૂછ્યું. રાજકુટુંબમાંથી તમને કોઈક મનભાવની છૂપી મદદ પહોંચાડે છે એ વાત સાચી. કોણ મદદ પહોંચાડે છે ને કોણ નહીં એ મને કશી ખબર નહીં. મદદ તો મારા વાલાજી વગર કોણ કરે? વાલા વાલાની વાત કરતો હવે સીધું બોલ ને સઠ. રાના દાંત કચકાતા હતા. માંડલિકની આવી આછલકતી તબિયત પ્રજાએ કદી નહોતી દીઠી. નરસૈયો કશું ન બોલ્યો. એક નાગરે કહ્યું, અને નાગરોના જ્ઞાતિ ભોજનમાં હાડકાના નળા લઈ લઈ ચાંડાલોને પણ એણે જ બેસાડેલા મહારાજ! તારે કંઈ કહેવું છે ભગત? ના મારા વાલાજી. તપાસ પૂરી થઈ. પુરોહિતો સાથે મંત્રણા કરી રાએ ફેંસલો સંભળાવ્યો. જૂનાગઢનો નરસૈયો પાખંડ ચલાવે છે, પર સ્ત્રીઓને ફસાવે છે, જ્ઞાનીઓને ભોળવી ઊંધા માર્ગે ચડાવે છે. જો એ રાધાકૃષ્ણની આ લંપટ ભક્તિ છોડી દે તો જ જીવતો રહી શકશે. ને ગોપીનો પંથ ન છોડે તો પછી એ સાબિત કરી આપે કે એના શ્રી દામોદરરાયજી સાચા છે અને સાચેસાચ એને ભીડમાં સહાયકર્તા બને છે. દામોદરરાયજીના મંદિરમાં પ્રભુની મૂર્તિના ગળામાં જે ફૂલહાર છે એ હાર જો પ્રભુ નરસૈયાના કંઠમાં પહેરાવી જાય તો જ એ જીવે, નહીં તો કાલ પ્રાત:કાળે સર્વ પ્રજાજનો નજરે નિહાળે તેમ આ ધૂતનું માથું ઘાતકની કુહાડી ધડથી જુદું કરશે. માથું અને ધડ કુહાડીથી જુદાં થશે. એ શબ્દ બોલતાં તો બધી આંખો નરસૈયાના ગળા ઉપર નોંધાઈ ગઈ. એ ગળું ગોરું હતું. એ ગળામાંથી રેલાતી સૂરોની ધારાઓ લોકોએ 25 વર્ષથી પીધી હતી. વળતા દિવસ પ્રભાતથી આ ગળું ગાતું બંધ થશે. લોકોની નજર ગળાની ચડતી ચડતી ઉપર જતી હતી. તે સુંદર મસ્તકને સ્પર્શ કરતી હતી. લોકોની નજર ગળાથી નીચે ઉતરતી ઉતરતી નરસૈયાના ક્ષીણ થતા સઘળા ઉતાર ઘાટીલા અંગોને ઝીણવટથી જાણે સ્પર્શ કરતી હતી. આટલો કોમળ દેહ! નાગર માત-પિતાના પરમાણુમાંથી નીપજેલો આ હેમવર્ણો દેહ અડતાં પણ જાણે એની ગુલાબ પાંદડીઓ ખરી જશે એવી બીક લાગે. જોતાં પણ એની ઉપર આપણી જ પોતાની નજર લાગશે એવી ચિંતા લાગે. એ શરીર પર કાલે કુહાડો ઉતરશે. અત્યાર સુધી લોકોને તમાશો હતો. હવે લોકોને હેબત બેઠી. નરસૈયે તો રાનો હુકમ વંચાયો ત્યારે પણ જેવો ને તેવો જ ઊભો હતો. લોકોમાંથી કેટલાકને હજુ આશા હતી કે નરસૈયો તો રાને સરાપી ત્યાં ને ત્યાં ભસ્મ કરશે.
પણ આ અપમાનની ઝંડીઓ ઝીલતો નરસૈયો દિવ્ય તેજથી પરવારી ગયેલો લાગ્યો. નરસૈયાને બંદીવાસમાં પાછો લઈ ગયા ત્યારે લોકો ટીખળ કે ઠઠ્ઠા ન કરી શક્યા. સૌને થયું કે નરસૈયો રાતમાં ને રાતમાં કાંઈ ચમત્કાર કરે તો સારું. કોઈને એમ ન થયું કે એ ચમત્કાર કરે તે કરતાં આપણે જ આ અધર્માચારની સામે થઈને રાને ઘોર પાતકમાંથી ઉગારીએ. નરસૈયો પોતે જ કાંઈક પરચો બતાવે એ આશા વગર બીજું લોકબળ ત્યાં બાકી રહ્યું નહોતું. હાથમાં કડી ને પગમાં બેડીઓ એના ઝંકાર નરસૈયો બંદીવાસ તરફ જતો હતો ત્યારે એના પગલે પગલે સંભળાતા હતા. કોઈ કહેતું હતું કે ઝંકાર તાલબંધી હતા. નરસૈયો હાથમાં કરતાલ લઈને ગાતો અને નેવળ પગમાં પહેરી નૃત્ય કરતો ત્યારે જે રૂમઝુમાટ નીકળતા તેને જ મળતા આ ઝંકાર હતા. મનમાં મનમાં એ શું કાંઈક ગાતો જતો હતો. રાત પડી. પ્રહર દોટ દોટ પગલે ચાલવા લાગ્યો. પહેલા પહોરે પ્રહરીઓએ રાને ખબર દીધા કે બંદીવાસમાં કેદી ચૂપચાપ બેઠો છે, બીજું કાંઈ કરતો નથી. રાએ આનંદમાં આવી સુરા લીધી. બીજો પહોર બેઠો. નરસૈયો ચૂપચાપ બેઠો છે એવા ખબર રાને પહોંચ્યા. રાએ ફરીવાર મદિરાની પ્યાલો પીધી. રાના રંગમહેલમાં સુંદરીઓના નાટારંભ શરૂ થયા. ત્રીજો પહોર. નરસૈયો કાંઈ કરતાં કાંઈ જ નથી બોલતો, નથી ગાતો. માત્ર હાથ પગની કડીઓ બેડીઓ ઝંકારતો ઝંકારતો કશોક સૂરો બેસાડી રહ્યો છે ને બોલે છે, વાલાજી મારા, જતાં જતાં એક જ હોશ અંતરમાં રહી જાય છે. વાલા, કેદારો ગાઈને તમને મીઠી મીઠી નીંદરમાંથી જગાડી નહીં શકું. અને આ ભવમાંથી વિદાય લેતે લેતે હે બાળ ગોપાળ, તમને હું કાળીના કાળિંગા સાથે યુદ્ધમાં નહીં લડાવી શકું. શું કરું શામળા? મારો કેદારો તો તળાજે રહ્યો ને? કેદાર વગરનું મારું ગાણું તમને આ 2 વર્ષથી સંતોષી શકતું નથી તેય જાણું છું. બીજું કાંઈ ગાવું નથી. ગાવો તો એક કેદારો ગાઈ શકત તો મરવું મીઠું લાગત. પ્યો ફાટી હતી ત્યારે એકાએક બંદીવાસમાંથી સૂરવડનો ગબારો ચડ્યો. રાતભર આંસુઓ પીતો જાગતો રહેલ. રા ઝોલે ગયો હતો તેમાંથી નીંદર ભાંગી ગઈ. કોઈક ગાતું હતું. એજી વાલા હારને કારણ નવ મારીએ, હઠીલા હરિ અમોને.
માર્યા રે પછી મોરા નાથજી, દોષ ચડશે તુમને. એજી વાલા, હારના સાટુ નવ મારીએ. પ્રતિહારી રાયે બહાર અટારી પર આવી બેબકડા પહેરીગીરને પૂછ્યું, કોણ ગાય છે? નરસૈયો. હા મહારાજ. ત્યાં તો નવા સૂર ઉપડ્યા. પરોઢનું પદ્ય ઉઘડતું હતું તેમ સૂરોની પણ પાંખડીઓ ખૂલતી હતી. એજી વાલા, ગરલે ફૂલે ફેરો હારલો, ગૂંથી લાવો ને વેલો, માંડળીક મુજને મારશે રે, રવિ ઊગ્યા પેલો. વાલા હારના સાટુ. રાને વિસ્મય થયું. આ કેદારો રાગ ક્યાંથી? નરસૈયાએ ધરેણે મૂકેલો કેદારો કોણ છોડાવી લાવ્યું? આ કેદારો જેમ જેમ ગવાતો જાય છે તેમ તેમ મારો પ્રાણ ગભરાટ કેમ અનુભવે છે? મનમાં મૂંઝારો કેમ થાય છે? એલા દોડો, કાંઈક એનો કેદારો ગાતો બંધ કરો, એને મોંએ હાથ દાબી વાળો. એ કેદારો ગાય છે ને મને થાય છે કે મારો ઉપરકોટ ને ગરવો પહાડ ક્યાંક ઓગળી જશે. એલા કોઈ સાંભળતા કેમ નથી? ઝટ નરસૈયાને કેદારો ગાતો અટકાવો. પહેરેગીરોને પૂરી સમજ પડે તે પૂર્વે તો રા પોતે અણવાણીએ પગે ને અધૂરે લુગડે બંદીવાસ તરફ દોડ્યો. ત્યાં જઈ એ પણ સ્તબ્ધ ઊભો રહ્યો ને કેદારના સૂરો વણથંભ્યા વહેતા રહ્યા. એજી વાલા, અર્ધી રજની વહી ગઈ, હાર કેમ ન આવ્યો? દેયું એ અમારી દામોદરા, બંદીવાન બંધ છોડાવો, વાલા હારના સાટુ નવ મારીએ. એકલો બેઠો બેઠો નરસૈયો ગાતો હતો. પાસે તંબુરો નહોતો, કરતાલ નહોતી, હતી ફક્ત હાથ પગની શૃંખલાઓ. એ તાલ સૂર પુરાવતી હતી ને નરસૈયો ગળું મોકળું મેલીને ગાતો હતો. જૂનાગઢ શહેર પણ અડધું પડધું જ ઊંઘતું હતું. તેણે વહેલા ઊઠીને નરસૈયાનો તાલ જોવા જવા તૈયારી કરી હતી. ઉપરકોટને બારણે ગીર્દી જામી ગઈ હતી. સૂર્યોદયને ઝાઝી વાર નહોતી. ઉપરકોટની અંદરથી ઊંચે વાયુમાં ઉપરાઉપરી કેદારના પ્રભાતી સૂર ગગનરોહણ કરતા હતા. સાંભળનાર નગરજનો નવાઈ પામતા હતા. નરસૈયો મરવાની તૈયારી કરી રહી લાગ્યો છે, પણ છેલ્લા 2 વર્ષથી કદી ન ગાયેલા આ કેદાર સૂરનો લલકાર આજ ઓચિંતો સાથી? એ સૌને કહેતો'તો ને કે કેદાર ગાવાની તો મારા વાલાજીની મના છે. આકાશ રુધિરવર્ણનું બન્યું ને સૌ દરવાજા સામે તાકી રહ્યા. એ હવે નીકળ્યો સમજો. નીકળ્યો તો ખરો, પણ એના નોખા રંગઢંગમાં. ઉપરકોટમાંથી ચાલ્યા આવતા નરસૈયાને હાથે કડી નથી, પગે બેડીઓ નથી, ગળામાં ગલફૂલનો હાર છે. પહેરેગીરો એને પગે લાગતા ચાલ્યા આવે છે.
દરવાજા પર આવીને પહેરોગીરીએ હાથ જોડી કહ્યું, ભક્તજી, હવે આપ છૂટા છો, પધારો. રાધેશ્યામ મારા વાલાજી, સહુને રાધેશ્યામ. તમને મેં બહુ ગૂંચવાવ્યા, માફ કરજો દાસને. એમ સાથે જવાબ વાળતો નરસૈયો દરવાજેથી એકલો નગર તરફ ચાલી નીકળ્યો. લોકોની ઠઠ ચકિત બની જોતી જોતી ઊભી રહી ગઈ. રાના પ્રહરીઓ જેને પગે લાગ્યા હતા એને બેઅદબ કોણ કરી શકે? સૌ કૌતુકમાં ગરકાવ હતા. બજાર સંસરવો નરસૈયો ચાલ્યો જતો હતો ને લોકવાયકા એનીયે મુખરે ચાલી જતી હતી. એનો કેદારો કોક રાતોરાત છોડાવી લાવ્યું ને કેદારો ગાયે પ્રભુ રીઝવ્યા. પ્રભુ તો રીઝ્યા હો કે ને, પણ માંડલિકે પરોઢના પહેલા ઉજાસમાં નરસૈયાને કંઠે કોઈક અદૃશ્ય બે હાથ હાર આપતા દીઠા. નજરબંધી કરી હશે તે વગર કાંઈ કરડો રા ને છોડે? અને મહારાણી કુંતાદેએ રાને ટાઢો દમ લીધો હશે. કુંતાદે તો અહીં આવ્યા છે એ તો હોય તો રા આટલુંયે કરી શકે? આટલું એટલે કેટલું? કાલની વાત તો સૌ જાણે છે, પણ પરમદીની રાત વાત કોઈ જાણો છો? શું વળી? કુંતાદે પરમદી સવારે જાત્રાએ સિધાવ્યા ને પરમદી રાતે રાએ વિસળ કામદારના ઘરમાં કામદારની ગેરહાજરીમાં ચૂપ ચૂપ. મને તો આ હાર ફારવાળી વાત ખોટી લાગે છે. આપણો રા હવે તો અપ્સરાઓ ગોતે છે ખરો ને? તે નરસૈયે ઈ કામ માથે લીધું હશે. લોકવાયકા ઘેર ઘેર જુદા ખુલતા આપતી ધૂમી વળી. રા આખો દિવસ બહાર નીકળ્યો નહીં ને નરસૈયે મહેતાના ચોરામાં રાતે જ્યારે ભાવિકો બીકતા બીકતા પણ ભેળા થયા ત્યારે ફરી ભજનો મંડાયા. મોડી રાતે કંઠે શોષ પડ્યો ત્યારે અન્ય સૌને આછો આભાસ થયો. એક સ્ત્રીના હાથમાં જન્મી લીધી છે. ભક્ત નરસૈયો અંતરિક્ષમાં હોઠ માંડે છે. લોટી ઝાલનાર આકૃતિની ધૂમછાયા વાયુમાં ઓગળી જાય છે. પ્રભાતિયા બોલીને નરસૈયે સૌને હાથ જોડી કહ્યું, વાલોજીના 16 સ્વરૂપો આજથી આપણા છેલ્લા જે ગોપાળ છે. હવે પાણી પાનારને વારંવાર શ્રમ આપવો નથી. બહુ દૂરથી એને કાયા ધરી મહાકષ્ટે આવવું પડે છે. હવે નરસૈયો ગાશે નહીં. Thanks for watching. Please subscribe my channel. Thank you.